તો નજર કરીએ આણંદ ઉપર, તો આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ખડોલ ગામમાં સરપંચનો વિડીયો આજરોજ સોશિયલ મીડિયામાં વાયરલ બન્યો છે. વિડીયોમાં સરપંચ સુરેશભાઈ ઠાકોર પરિવારની મહિલાઓને બેફામ અપશબ્દ બોલતા નજરે પડ્યા છે. ત્યારે મામલો ઘરની બહાર પાણી ઢોળવાના મુદ્દે થયેલી બોલાચાલીથી શરૂ થયો હતો અને જે બાદમાં ઉગ્ર ઝઘડામાં ફેરવાયો હતો. જાણકારી મુજબ ઠાકોર પરિવાર દિવાળીની સાફ સફાઈ દરમિયાન પાણી બહાર કાઢી રહ્યું હતું અને જે મુદ્દે સરપંચ અને પરિવાર વચ્ચે તીવ્ર વાદ વિવાદ થયો હતો. ત્યારે વિડીયો વાયરલ થયા બાદ ગ્રામજનોમાં પણ ચર્ચાનો માહોલ સર્જાયો છે. જ્યાં સરપંચ સુરેશભાઈએ પોતાના શબ્દોમાં જણાવ્યું કે લોકો વારંવાર ઘર અને ગાડી ધોઈ રોડ ઉપર પાણી ઢોળે છે અને જેને કારણે રોડ તૂટી જાય છે અને ગ્રામજનોની મુશ્કેલીમાં વધારો થાય છે. તેઓએ સ્વીકાર્યું કે બોલાચાલી દરમિયાન વાત ઉગ્ર બની ગઈ હતી, પરંતુ પોતાનો પક્ષ પણ યોગ્ય હોવાનું સામે દાવો કર્યો છે.
શું નામ આપનું?
કપિલા ઠાકોર.
શું ઘટના બની પરમ દિવસ?
અરે તો ઘરની હતા સાંજે છ વાગ્યા અને ગામના સરપંચ ખડોલથી આવ્યા, આ રસ્તા પરથી આવ્યા એટલે ગમે ત્યાં અપશબ્દ બોલવા માંડે. અમને તો ખબર પણ નથી કે હું તો ઘરમાં રસોઈ બનાવતી હતી અને બહાર મારા હસબન્ડ જોડે ગમે તેવી અપશબ્દ બોલતા હતા. પછી હું બહાર આવી અને મને ગમે તેવું બોલી ગયા, અપશબ્દોને બધા ગાળો બધા એવું બોલતા હતા.
જી, આપનું નામ?
મારું નામ ઠાકોર કૃપાલી નિલેશકુમાર. હું મારા પપ્પાને ત્યાં દિવાળી કામ માટે આવી હતી, બે ત્રણ દિવસના કામ માટે. પછી અમે સવા સાંજે છ વાગે ત્યાં પાણી આવ્યું તો અમે ધાબા પર સાફ સફાઈ કરતા હતા. તો એટલી વારમાં થોડીક અડધો કલાક જેવું થયું તો પાણી ઘરની બહાર ડીપી સુધી પહોંચ્યું. ત્યાં સુધી સરપંચ આવીને ત્યાંથી રહ્યા રહ્યા ગમે તેમ ફાવે એમ મનમાં આવે મોંમાં આવે ગાળો બોલતા હતા, અપશબ્દોને એવું બોલતા હતા. મારી મમ્મીને મારવા સુધી આવી પહોંચ્યા હતા અને મને પણ કેટલી ગાળો અને મને ધમકી પણ આપી હતી. અમે કેટલી વાર કીધું કે અમારા આગળ બ્લોક નથી. આખી સોસાયટીમાં, અમારી સોસાયટીમાં આખી બ્લોક, આખી સોસાયટીમાં બ્લોક છે. ગટરની સુવિધા અમને કહે છે કે તમે જાતે પાઇપલાઇન લાવીને લગાવો. ગામના લોકો થઈને, ગામના સરપંચ થઈને અમારી જોડે આવું વર્તન કરે એ કેટલું યોગ્ય છે? અમારે આ બાબતે ન્યાય જોઈએ. અમારે સરપંચ જોડે કાંઈ પણ દુશ્મની નથી, પણ આવું વર્તન એક સરપંચને શોભે.